નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરે દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે. ગબ્બર પર્વત પર આવેલા માતાજીની અખંડ જ્યોતના દર્શન કરવા માટે રોપવેની સુવિધાનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે માઈ ભક્તો માટે સુરક્ષાના કારણોસર 6 દિવસ રોપવેની સેવા બંધ રહેશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો વાર્ષિક મેન્ટેનન્સની કામગીરીને લઈ રોપવે સેવા બંધ કરવામાં આવી છે. યાત્રાળુઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખી 11થી 16 માર્ચ એટલે કે 6 દિવસ માટે રોપવેની સુવિધા બંધ કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ દરમિયાન દર્શનાર્થીઓને પગથિયા ચડીને ગબ્બર ગોખના દર્શન કરી શકશે. મેન્ટેનન્સ કામગીરી પૂર્ણ થયા બાદ તારીખ 17/3/2024ની રોપવેની સુવિધા યાત્રાળુઓ માટે રાબેતા મુજબ ચાલુ કરવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.